નામના એક વ્યક્તિ ફોન ઉપર ધમકી આપી હતી અને ધમકી પણ મારી નાખવાની આપેલી હતી મિત્રો જેને લઈને હવે તાજેતરમાં જ મનસુખ રાઠોડના એક અનુયાયી વિજયસિંહ ચુડાસમાને ફોન કર્યો છે મિત્રો આ વ્યક્તિએ મનસુખ રાઠોડની તરફેણમાં વિજયસિંહ ચુડાસમાને ફોન કર્યો અને વિજયસિંહ ચુડાસમાને ધમકી આપવાનો પ્રયત્ન કર્યો પરંતુ મિત્રો વિજયસિંહ ચુડાસમા કે જે કોઈને ગોઠે એમ નથી તેમણે મિત્રો આ ફોન કરનાર વ્યક્તિને પણ ધમરોળી નાખ્યો છે અને મિત્રો જેનું નવું કોલ રેકોર્ડિંગ હાલ ખૂબ જ વાયરલ થયું છે મિત્રો તમે પણ સાંભળો કે વિજયસિંહ ચુડાસમાએ આ ભાઈને કેવી હાલત કરી છે

કારણ એટલે અમારા બાપ વિશે બોલ્યો તો દાદા વિશે મેડી વિશે બોલે ધમકી બરાબર બરોબર ભાઈ બોલો બીજું તમને નામ એટલે આપડા બાપ ને કોઈ કેતું હોય તો એમાં નામ દેવાનું હોય એમાં નામ ન હોય બાપ એટલે ઉપર લેવાના હોય બાપ વિશે બોલતા હોય તો એને આપણે સમજાવવાના હોય પેલા આપડે હોય પેલા આપણે એમ થી કહેવાનું પછી કહેવાનું ત્રીજું સમજાવવાનું ના હોય પાછા

તો હું વચ માવી દાંડેર હોય અને વચમાવી હું છે તો આપણા ધર્મ ની વાત છે તો બીજે હું કામ પતા કરવું તારા ઘર ની વાત છે તારા સુકાન શમશાન પણ આવ્યું કે મસ્જિદ પણ આવ્યું અમારે ક્યાં વાંધો નથી ભાઈ તારા સુકાન કાળા કપડાં પહેરાયું કઈ વાંધો નથી છોકરીયા જો નો તારા પ્રસંગ છે એમ કે મારા ઘરે ગજરા જન્મ થાય તેવું બોલે બીજે વાયરલ થાય વિડીયો આપડા હિન્દુ ધર્મ નો તો કેટલો હિન્દુ ધર્મ આપડે નહીં માનો તો નહીં માનો ભાઈ પણ બીજા નું કામ આપડે કેવું મારી ગાડી પલટી મરાવી દો મારા ઘરે મારી શોગ નહીં કે ગજડા જન્મ કરાવે તો માનું તો ભાઈ ધર્મ આપડે છે ને એવો ધર્મ છે કે ભાઈ જાતું કરવા વાળો કે થોડું કસોરું થાય માવતર કે માવતર ન થાય છોકરો ગમે એ ગાંડો હોય તો માં એને થાય માં ના ઘરે ગાંડો છોકરો જન્મ્યો તો માં શું પાલવે કે ન પાલવે એને બહાર મૂકી દે કાઢી મૂકી ને બહાર એને મારે નાખો એમ કે માં ન કહીએ કે કારણ કે હું ગાંડો હોય ભાઈ મારો છોકરો છે ભાઈ ગાંડો છે પણ મારો છોકરો છે મોટો મોટો થાય કપડા કાઢીને નાતો હોય તો શું કે મારો છોકરો છે ભાઈ ગાંડો બોલાય સમજાય છે તમે એટલે મનસુખભાઈ ને કહેવાનું છે કે તારા ઘર નો પ્રશ્ન તારી પાસે રાખજો આ બીજે આવું ન કરતો ભાઈ કે ભાઈ તને કઈ તકલીફ હોય તો ભલે ખોટું હોય ખોટું પણ એ તારા પ્રશ્ન તારા પૂરતો પ્રશ્ન છે પણ બીજે આપણે હું કામ જાહેર કરવું ભાઈ આપણો ધર્મ સનાતન ધર્મ છે આપડે હારી હૌથી જૂનો જૂનો ધર્મ કોણ છે આપણો સનાતન ધર્મ અને રેકોર્ડિંગ કરજો અને બીજી વાત કરું મહાભારતમાં કૃષ્ણ બોલ્યો છે ગીતામાં બાઇબલ હોય કુરાન હોય કે ભાઈ બાઇબલમાં કે ભાઈ હું ભગવાન નો સેવક છું કુરાન માં હું બોલ્યા છે કે હું ભગવાન અને ગીતામાં કૃષ્ણ પોતે બોલ્યા છે કે હું પોતે ભગવાન છું કોણ બોલ્યું છે કૃષ્ણ હું પોતે ભગવાન છું આવું જ્ઞાન લેવાય ભાઈ આપડે હિન્દુ ધર્મ વાળા અને બીજી બીજી ન કરાય કે હું અમી ખોટા માન્ય નામ છે તેમ છે એટલે કોઈ કોઈ સબૂત દેવા કોલયુગમાં ન થતું ભાઈ હવે તમે કઈ કરોડ નું કરોડ રૂપિયા લેણું કર્યું હોય મારું તો હું લેણું કર્યું હોય તો મારો કઈ ભગવાન ભરવા મારું લેણું ન દાન ભરવા અને મેં કઈ ખરાબ કામ કર્યા હોય કોઈ બેન બેનું દીકરી માં લાઈન મારી હોય નંબર નાખ્યા હોય તો એ કઈ ભગવાન સપોર્ટ ન દે આપણને ભાઈ આપડા જેવા કર્મ એવું ફળ મળે આપણને હા એ તો એવું જ મળે બરોબર છે અને અને હવે ન માનતા હોય આપણે તો બાર દી આપણે દારો કરી છે મરણ થાય ત્યારે લગ્ન માં ચોઘડિયા જોઈ છે આપણે અને આ બધું કરીએ છીએ લીલ પણ આવી છીએ પણ એ આપડે સાડી સાતસો વર્ષ જૂનો આપડો જે રીતિ રિવાજ છે હજી આયલો આવે છે

અમારો પ્રશ્ન છે નહીં હવે તમે હાજર કુટુંબ નો અને સુરાપુરા છે મનસુર હાસ કીધું મેં સુરાપુરા કોને કેવાય કે જયારે કોઈ બેન દીકરી હોય કોઈ ગાય ની વાર હોય એમાં જઈ જાય ને સુરાપુરા કેવાય મહારાણા પ્રતાપ નો કેમ નો છો મેં ભાઈ મહારાણા પ્રતાપ હોય શિવાજી હોય રાઠોડ હોય આ બધા વાર હતી વીરપુર હતા એમ કારણ કે મારા ખબર બાપર હામામી હતા આપડે બરોબર છે તો એમાં પાળિયા ન થાય પાળિયો ક્યારે થાય કોઈ બેન દીકરી હોય એકલી અબલા લૂટાટી હોય એમાં તમે એક ગણા હોય બે જણા હોય પાંચ જણા હોય એમાં તમે કપી જાવ ને એને પાળિયો થાય બાકી અમે લાખ જણા દસ હજાર ની ફોજ હોય ને એને પાળિયો ન કહેવાય એને ખપી જાય પાળિયો નવાય ભાઈ અકબર બાદશાહ ની એક લાખ ની ફોજ હતી સામે દસ હજાર હતા ખાલી તો અકબર બાદશાહ ને ભગાડ્યો હતો રાજસ્થાન માંથી તેના પાળિયા નો થાય મોટા ભાઈ બરોબર છે એટલે મારી ભાઈ બધું જ્ઞાન છે મનસુખ ને ખબર નથી એ પણ સામે બે ને ખબર પડે કે જ્ઞાન કોને કહેવાય એમ અને મહાભારતમાં વાત સાંભળે ભાઈ મહાભારત માં દાદા ભીષ્મ બેઠા હતા ગુણાચાર્ય બેઠા હતા કૃપાચાર્ય બેઠા હતા બધા સભા બેઠા હતા કૃષ્ણ કીધું શું કીધું કૃષ્ણ કે હું અત્યારે નહીં ઉપાડું હું આમ ક્ષત્રિય છું એમ કેતો હું પ્રતિમા અત્યાર ન ઉપાડવું તો કાલ હવાનો સૂર્ય ઉગે અને બપોર નો થાય ત્યાં સુધી હથિયાર ન ઉપાડવું તો હું આમ ક્ષત્રિય દાદો ભીષ્મ નહીં અને બપોર ના દસ વાગ્યા અગિયાર વાગ્યા રણ મેદાન માં

સમજ્યા કયો તમે આપડે પૃથ્વી ચૌહાણ ને હોળ વાર કર્યા હતા કોને પૃથ્વી ચૌહાણે હોળ વાર દાતો હતો